vadodara માં આવેલી ગુજરાત રિફાઈનરીમાં લાગેલી આગનું કારણ જાણવા બ્લાસ્ટ થયેલી બંને ટેન્કમાંથી નમૂના લઈ કાર્યવાહી પૂરી કરવામાં આવી છે. vadodara માં આવેલી ગુજરાત રિફાઈનરીમાં લાગેલી આગ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આગનું કારણ જાણવા બ્લાસ્ટ થયેલી બંને ટેન્કમાંથી પાંચ પાંચ નમૂના લઈ કાર્યવાહી પૂરી કરી પોલીસે પંચનામું કર્યું છે અને આ report પોલીસને સોંપાશે. આ ઉપરાંત ફોરેન્સિકની ટીમે રિફાઈનરીમાં લાગેલી આગનું ચોક્કસ કારણ જાણવા તેમજ ભવિષ્યમાં સલામતીના અગાઉથી પગલાં લઈ શકાય તે માટે ફોરેન્સિક નિષ્ણાંતોની મદદ લીધી છે. રિફાઈનરી પાસેથી ટેન્કો તેમજ કેમિકલને લગતી ટેકનિકલ માહિતી પણ મેળવી હતી. ફોરેન્સિક નિષ્ણાંતો દ્વારા ટૂંક સમયમાં પોલીસને report આપવામાં આવશે, ત્યારબાદ આગનું સાચું કારણ જાણી શકાશે. નોંધનીય છે કે રિફાઈનરીમાં બેન્ઝીનની ટેન્કમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગ લાગતા 1 કિમી વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો અને બાજુની બીજી પણ ટેન્કમાં બ્લાસ્ટ થતાં આગને કાબૂમાં લેવા માટે 49 જેટલા ફાયર એન્જિન કામે લાગ્યા હતા. આગમાં કોન્ટ્રાક્ટરના બે કર્મચારીના મૃત્યુ પણ થયા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.